જય મુરલીધર મિત્રો, કેમ છે બધા? મજામાં હશે એવી આશાથી શરૂ કરું છું આજનો નવો વ્લોગ. તમારા બધાનું સ્વાગત છે. અત્યારે હું છું વાડીએ. અત્યારે વાગી ગયા છે સાડા ચાર. આપણે ઓલા પડામાં પાણી વાળતા હતા, છેલ્લું પાણી વાળતા હતા. પાણી લાઇટ જવાની દસ મિનિટની વાર છે, એને આખું પી જાય હતા, લાઇટે વહી જાય. અત્યારે આપણી વાડીએ સૌ આ આપણા ઘઉં છે અને અત્યારે કામ કરવાનું છે કે જો આ ઘઉં થોડાક ઢરી ગયા છે, આ ઘઉં હજી કાચા છે, આ પાકી ગયા છે. આ કાચા છે ને અને ઝીણાઈ પણ રહી જાય. આ પાકશે જ નહીં, બહુ મોડા પાકે છે, ટૂંકમાં વાર લાગે. શું એનું કારણ કે આ ઝાડવા, આ ઝાડવાનો સાયો ને સાયો આવે અને પાછો પસાટનો ભાગ છે. અહીંયા બધું આ પડામાં આખું શેઠ સુધી પહેલેથી છેલ્લે સુધીનું પાણી જ અહીંયા ભરાણું હોય. એ પાણી ભરાણું હોય ને એટલે અહીંયા ત્રે પણ બહુ મોડો મોડો ગયો હોય. ત્રે ટૂંકમાં હજી ગારો થોડુંક ખોદીને તો નીચેથી ગારો નીકળે, ભેજ જળવાઈ રહ્યો હોય, એના હિસાબે પાકે મોડા, છાંયું ને છાંયું આવે એટલે ઘડીકમાં વરે જ નહીં. હવે આ એટલા ખાલી એક આડો કેરો છે, જો અહીંથી દેખાય આ ત્યાંથી અહીંયા સુધી એટલે આપણે વાઢવાના છે અને આ થોડાક ઢેરા છે એ વાઢવાના છે. વાઢવાનું કારણ શું છે કે આપણે સાતથી આઠ દિવસમાં ઘઉં પાકી જવાના છે, બરાબર? સાત આઠ દિવસમાં એ પાકી જાય અને આ ઘઉંને ઓછામાં ઓછા પંદર દિવસની વાર લાગે. આ ઘઉંને પાકતા ઓછામાં ઓછા પંદર દિવસની વાર લાગે. તો સાત આઠ દિવસમાં એ પાકી જાય, તે પછી આઠ દસ દી સુધી ખાલી એટલા ઘઉં માટે એટલા આ ઘઉંની રાહ જોવાય નહીં, કારણ કે આ બધું છે ને સાપનો ભારો છે. ઘઉં પાકી જાય ને એટલે એને બહુ રખાય નહીં, સાપનો ભારો છે, માર્ગનો કાંઠો છે અને ન કરે નારાયણને કાંઈ થાય. અને કારણ કે આ એક પેટ્રોલ જ છે, ઘઉં પાકી ગયા ને એક જાતનું પેટ્રોલ જ કહેવાય. એમાં જરીકે કંઈ આગ લાગી કે કંઈ તનકો ઉડીને આવ્યો ને એટલે આખું પડ ઉપાડી લે. એટલે એક રિસ્કી આટલા માટે ખાલી એટલા ઘઉં માટે આપણે આખા ઘઉંની રાહ જોવાય નહીં, એના માટે છે ને હું વાઢું સૌ. દાંતરડું વાર્યું જે એટલું વાઢી લીધું છે, આ એ વાઢી લઉં, આમ અહીંયા સુધી વાઢી લઉં. વાઢીને આ રીતે પૂર્યું, આ રીતે નાના નાના પૂરા રાખી દઈશ છૂટા. ટૂંકમાં ત્રણ દિવસ આ રીતે રહી જાય ને, ત્રણ દિવસ પછી સાઈડ ફેરવી નાખવાની, ફરી બે દિવસ રાખવાના, બરાબર? પછી આ રીતે એમને પાકી જાય અને હારે હવે એ પાકી જાય. પછી હાર્વેસ્ટિંગ આવશે ને હાર્વેસ્ટર આમાં કાઢતા ને એટલે અહીંયા ઊભા ઊભા આમનો હું ઘા કરી નાખીશ ને એટલે આ પણ ભેગા નીકળી જાય, પણ પાકી જાય. એટલે જે કોઈ મિત્રોને છે ને આ રીતનું હોય ને પસાટે એની થોડીક રામાયણ બધાયને હોય, પસાટે પાકે મોડા. જોકે ખરેખર તો છેલ્લું પિયત આપણે આપતા હોય ને ઘઉંની અંદર, એ પાણી પાણીને પછાટે પહોંચવા જ ન દેવાનું હોય, સમસ્યા થોડીક ઓછી રહે. હું પહોંચવા જ ન દીધો, પણ મારે છે ને થોડુંક કામ આવી ગયું હતું ને ઓલા ક્યારામાં પાણી આવતું હતું ને એમાં વધી ગયું હતું, એના માટે આ પ્રશ્ન થઈ ગયો છે. એટલે હું ફટાફટ આ વાઢી લઉં એટલે આની ટાઈમે સાત દિવસમાં આ પણ પાકી જશે. એ વાંથી ત્યાં હું થઈ વાઢી લીધા છે.
આ એટલું રાવું રહ્યું, આ બધું લઈ લે. આ વાઢવું જો હે, આ પણ થોડુંક વાઢવું જો હે. આ હાવ હોઈ ગયું. આવું હોય ને એને ખરેખર વાઢી જ લેવાનું, કારણ કે આમાં નકર શું થશે કે હાર્વેસ્ટર થશે ને એ હાવ નીચે ઢરેલા છે ને એનું જે આગલું ઓલું હોય ને એ નીચે લે ને, આ ઘઉં લેવા માટે હાર્વેસ્ટરને છે ને ઓલું એનું આગલું હોય ને જે એ નીચે લેવું પડે. નીચેથી લે ને એટલે ભેગી ધૂળ પણ આવશે, પણ ધૂળ આવે એટલે આખા ઢેગલાને છે ને બગાડશે. ખાલી એટલા હતું થોડા ઘણા હતું આખા ઢેગલાને બગાડે. એના માટે ખરેખર આપણે થોડીક મહેનત પડે, પણ આ વાઢી લેવાય. જો કે આમાં બીજે ક્યાંય છે નહીં અને આવું ક્યાંય હોય નહીં ખરેખર, પસાટે ને એવું જ હોય આવું. અને જો વધારે થઈ ગયું હોય, ધરી ગયા હોય તો ખરેખર એક મજૂર થઈને કે બે જણા વર્ગીને આ ખરેખર વાઢી લેવાય, તો ઘઉંની ક્વોલિટી છે ને સારી બને, ધૂળ ના આવે કે પછી ભાવમાં ને વેચાવામાં ચકચક થાય. એટલે આપણા ઘઉં જુઓ વધીને સાત છ થી સાત દિવસ પાકી ગયા છે મસ્ત મજાના. હજી ત્યાં ડુંડી કાયદેસર છે ને બેવડી વરવી જોઈએ, પણ એ તડકા પડશે ને એટલે સાતથી આઠ દિવસમાં પાકી જશે, હાર્વેસ્ટિંગ થઈને એવું થઈ જશે. હાલો વઢાઈ ગયા બધા, આ એટલા રહ્યા. ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે, ચા પાણી પી લઈ. હાલો ભાઈ, ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે, ચાયની ચુસ્કી મારી લઈ. ટીંગાઈ મિલકન આ કાઢ્યું, આ મૂક્યું, આ લીધી ગળણી, હાણસી, ચોપડી કાઢી લઈ, સાખંડ આમાં પૂરવા પડે, ઉંદરડાનો એવો ત્રાસ છે. ભૂકી, આ ખાંડ, આ મૂકી ટોપડી, આ નાખ્યું દૂધ, આ નાખ્યું થોડુંક પાણી અને કર્યું મિશ્રણ. ખાલી દૂધને ના ભરાયો, પાપ લાગે એમ કે બધાય. આમાં નાખી દીધું, બે જણા છે, થઈ જાય. આ કર્યો ગેસ ચાલુ, આ પેટાયું, હવે નાખી દઈ શાખાંડ, આ નાખી ભૂકી, આ નાખી ખાંડ, થઈ ગયો ચા. બની ગયો મસ્ત મજાનો. વ્હાઈટ કેમ નાખી પી લઈ. ઘઉં બધા આપણે ફાઇનલી વઢાઈ ગયા. ચાર રીતને વાટ લેવાના. અને ખરેખર ખેડૂત મિત્રો છે ને પસાટે આવી રીતે કાચું પાકું હોય ને પસાટે લીલા જ હોય ઘઉં બધા, બધાને આ તકલીફ છેલ્લે છેલ્લે રહેતી જ હોય બધા ખેડૂત મિત્રોને. તો થોડા ઘણા હોય ને જે આ રીતે વાઢી લેવાના, તો જેથી કઈ નાની હેરત થઈ જાય. અને આ એટલા હતું આખો ઘેરો છે ને ઊભા આ રેવો દેવો પોહાય નહીં, કારણ કે મેં કીધું એમાં છે ને જોખમવાળું ખરી હોય કે આપણા ઘઉંની ડુંડીમાં કેટલા પુતરા છે અને કેવા ઘઉં થયા છે. તો પહેલાં આપણે છે ને આ ડુંડી એક ડુંડી એક તોડી લીધી છે, વાડીએ જઈને જોઈએ આમાં કેટલા પૂતરા છે અને કેવા ઘઉંના દાણા ભરાણા છે અને કેવો કલર છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠ દુ સોળ, સત્તર, સત્તરથી અઢાર થયા છે. અને હવે આપણે ડુંડી ચોરીશું અને આમાં કેવા ઘઉં છે અને સુવાની લાઇટ છે અને કેવો દાણો છે એ જોઈ લઈએ. અડધા ઢોરે દાણા નીકળ્યા છે એક ડુંડીમાંથી. આ ગણવા નથી, આપને તો આરસ થાય છે, જાજા બધા છે. અને છે ને હજી છે લીલા છે, આપણે મોઢામાં નાખીને એટલે ખબર પડી જાય છે, કાં આમ પેચીને તોય ખબર પડી જાય પેચાઈ જાય છે. આંગળીએથી દાણો પેચાવવો ન જોઈએ, એવું થઈ જાય ને એટલે હાર્વેસ્ટિંગ કરી નાખવાનું, પાકી ગયો. પણ હજી આપણો આ કાચો છે અને પસાટની ડુંડી લીધી હતી ને, જોઈ લો જબરો દાણો બંધાણો છે. કાચું સોનું, કાચું સોનું ઓ ભાઈ, અને ઊભું છે ને કાચું સોનું જ ઊભું છે આ. તો હાલો ખેડૂત મિત્રો, આપણે ઘઉં વઢાઈ ગયા છે બધાય. અને જો આવી નાની નાની બથું, હવે આ બધી બથડીઓ છે ને ત્રણ દી આ રીતે રાખવાની, ત્રણ દી પછી ફેરવી નાખવાની, સાઈડ ચેન્જ કરી નાખવાની. આ ઉપરનો ભાગ છે એ નીચે આવી જવો જોઈએ, આ રીતનું કરી નાખવાનું ત્રણ દિવસ પછી. અને પાછી બીજું ત્રણ દી એટલે છ સાત આઠ દી પછી તો આપણા ઘઉં નીકળી જશે, એટલે ભેગું એના ભેગું નીકળી જશે, એના ભેગું પણ પાકી જશે. ઓલું શું થાત કે આની રાહ જોવામાં આ આ ઓછામાં ઓછા હજી પંદર દી લઈ જાત. તો પંદર દી આની રાહ એટલા માટે, એટલાની રાહ જોવા માટે આ જોખમને પંદર દિવસ સુધી ઊભા ન રખાય. અને છ વાગી ગયા છે સાંજના, નારાયણ અસ્ત થવાની તૈયારીમાં છે. અને આપણે હવે ફટાફટ ઘરે ભાગી નાહી ધોઈને એક ઇનિંગ પૂરી થઈ ગઈ છે. ભારત ન્યૂઝીલેન્ડનો મેચ ચાલે છે, બીજી ઇનિંગ જોવાનો લાભ મળશે. અને મેં કીધું એમ આવી રીતે ખેડૂત મિત્રોને ખરેખર મિત્રોને ખરેખર છે ને આ રીતનું કરી લેવાય. ઘઉં પસાર કાચા પાકા રહેતા હોય તો એને સાત દિવસ અગાઉ વાઢી લેવાના, જેથી કરીને ભેગા નીકળી જાય. આ રીતનું કરવાનું. અને હવે આપણે ફટાફટ જઈ ઘરે. આ વિડીયોમાં અત્યારે આટલું જ. ફરી પાછા મળશું આવતીકાલે સાંજે સાડા પાંચથી છ વાગે. ત્યાં સુધી બધાને જય મુરલીધર.